અમદાવાદમાં સિઝનનું સૌથી ઓછું 17 ડિગ્રી તાપમાન નોંધાયું. નલિયા સૌથી ઠંડુ 16.2 ડિગ્રી નોંધાયું. પવનની દિશા બદલાતા 2થી 3 ડિગ્રી તાપમાન વધુ ગગડવાની આગાહી. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી ચાલી રહેલા કમોસમી વરસાદના માહોલમાંથી આખરે રાહત મળી છે અને ગુજરાતમાં શિયાળાનું સત્તાવાર આગમન થઈ ગયું છે. છેલ્લા 4 દિવસથી વાતાવરણ બદલાયું છે અને વહેલી સવારે તેમજ મોડી રાત્રે ગુલાબી ઠંડીનો જોરદાર અહેસાસ થઈ રહ્યો છે. આ બદલાવ સાથે રાજ્યના 16 જિલ્લાઓમાં તાપમાન 20 ડિગ્રી સેલ્સિયસથી નીચે નોંધાયું છે. અમદાવાદમાં સતત વધી રહેલા પાણીજન્ય અને મચ્છરજન્ય રોગના કેસને લઈને મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ ઇન્ચાર્જ મેડિકલ ઓફિસરને ગુરુવારે અધિકારીઓ સાથે બેઠકમાં ખખડાવી નાખ્યા હતા. કમિશનરે કહ્યું, તમે ઓછા કેસ બતાવીને રોગચાળો કાબૂમાં છે એમ બતાવવાની કોશિશ ના કરતા. આમ કરવાથી તમે પોતે જ ખોટા સાબિત થશો. 751 જેટલા એટલે કે 0.14% સેમ્પલમાં ક્લોરીન જોવા મળ્યું ન હતું. આગામી 24 કલાકમાં 4થી 5 રાજ્યોમાં હવામાન સતત બદલાતું રહેવાની શક્યતા છે. ખાસ કરીને કેરળમાં 10 નવેમ્બર સુધી વાવાઝોડા સાથે મુસળધાર વરસાદની ચેતવણી આપવામાં આવી છે. બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાવાને કારણે આંધ્રપ્રદેશમાં અને રાયલસીમા તેમજ પૂર્વોત્તર ભાગોમાં વરસાદના મોટા સંકેતો છે. વરસાદની સાથે જોરદાર વાવાઝોડું આવવાની શક્યતા છે. રાજ્યમાં ઠંડીની શરૂઆત વચ્ચે વરસાદની આગાહી. રાજ્યમાં ઠંડી લાગી રહી છે. Gujarat Secondary and Higher Secondary Education Board દ્વારા એ ધોરણ 10 અને 12ની પરીક્ષામાં ફીમાં વધારો કર્યો છે. ધોરણ 10 અને 12ની પરીક્ષા ફીમાં કરાયો 5 ટકાનો વધારો. તો ધોરણ 10ની અગાઉની લેવાતી ફીમાં 20નો વધારો કરી 425 રૂપિયા થયા. ધોરણ 12ની સામાન્ય પ્રવાહની અગાઉ લેવાતી ફીમાં 25 રૂપિયાનો વધારો કરાયો છે. આમ પરીક્ષા ફીમાં સતત વધારા કરતા 3 વર્ષમાં 20 ટકાનો વધારો થયો જોવા મળે છે. ગુજરાતમાં કડકડતી ઠંડી વધી રહી છે, પરંતુ આ ઠંડી લાંબો સમય રહેશે નહીં, કારણ કે વચ્ચે ફરી એકવાર કમોસમી વરસાદનો વિરામ આવશે. અંબાલાલ પટેલે હવામાનમાં મોટા ફેરફારની ચેતવણી આપી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી કહે છે કે રાજ્યમાં ઠંડીની તીવ્રતા વધશે. 13 નવેમ્બર સુધી ઉત્તર ભારતમાં ઠંડી વધશે. ગુજરાતમાં પણ ઠંડી વધશે. ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી સુધી પહોંચી શકે છે. દેશની રાજધાની દિલ્હીમાં લાલ કિલ્લા પાસે થયેલા કાર વિસ્ફોટમાં એક નવો વળાંક આવ્યો છે.
જમ્મુ કાશ્મીર પોલીસની એક પોસ્ટ પછી એવી અટકળો લગાવવામાં આવી રહી છે કે આતંકવાદી ડોક્ટર ઉમર ખૂબ જ ગભરાટમાં અને ધમાકો કોઈ યોજનાબદ્ધ બોમ્બનો નહીં પણ ઉતાવળ અથવા ભૂલને કારણે થયો હોઈ શકે છે. ઉમર જૈશ એ મોહમ્મદના આતંકવાદી મોડ્યુલનો સભ્ય હતો અને કથિત રૂપે જમ્મુ કાશ્મીર પોલીસની પકડમાંથી બચવા દિલ્હી આવ્યો હતો. જમ્મુ કાશ્મીર પોલીસે હરિયાણા પોલીસની મદદથી ફરીદાબાદમાં 2900 કિલો વિસ્ફોટક, અસોલ્ટ રાઇફલ અને એક મોટા આતંકવાદીની મોડ્યુલનો પર્દાફાશ કર્યો હતો. આ સફળતા પછી ઉમરને પકડાઈ જવાનો ડર સતાવી રહ્યો હતો, જેના કારણે તે સતત દબાણ હેઠળ હતો. આજ માટે આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.